નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નગરમાં તારીખ 27 જુને માનપાનથી ભગવાન જગન્નાથની ભવ્ય rathyatra નીકળશે. બોડેલી નગરમાં rathyatra ની તૈયારીઓ શરૂ. બોડેલીમાં સતત ચોથા વર્ષની ભગવાન જગન્નાથજીની rathyatra ની તૈયારીઓના ભાગરૂપે બોડેલી વૈષ્ણવવાડી ખાતે આયોજકો, કાર્યકરો અને બોડેલી નગરના આગેવાનોની વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકની શરૂઆતમાં અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા સાથે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીની યાત્રા એ બોડેલી સહિત સમગ્ર છોટાઉદેપુર જિલ્લાનું આકર્ષણ છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની rathyatra માનપાન અને શાંતિ કરવા માટે યોજાયેલ બેઠકમાં વિવિધ સલાહ સૂચનો લઈ વિવિધ સમિતિઓની રચના કરી ભવ્ય અને શિસ્તબદ્ધ ભગવાન જગન્નાથજીની rathyatra નીકળે તેવું આયોજન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીની rathyatra ઢોકલિયા પંચાયત ઘર પાસેથી સાંજે 4:30 કલાકે નીકળી રામજી મંદિર, ગરબી ચોક અને બોડેલી નગરના વિવિધ રાજમાર્ગો પર રહીને અલીપુરા ખોડિયાર માતાજીના મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવશે. ધન્યવાદ.